તો આ તરફ રાજકોટમાં જે પત્રિકા કાંડ થયો હતો, એક પત્રિકા Viral થઈ હતી, એ સમગ્ર મામલામાં પરેશ ધાનાણીના ભાઈનું નામ હવે સામે આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર મામલે ચાર યુવકોની અટકાયત પણ કરી હતી. ત્યારબાદ હવે પરેશ ધાનાણીના ભાઈનું નામ આ સમગ્ર મામલામાં સામે આવી રહ્યું છે. ધાનાણીના ભાઈની સંડોવણી આખી ઘટનાક્રમમાં સામે આવી રહી છે. એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જે મામલામાં હવે પરેશ ધાનાણીના ભાઈની ધરપકડ થઈ શકે છે. પરેશ ધાનાણીના ભાઈની ધરપકડ થઈ શકે. લેઉવા પટેલ સંદર્ભે જે પત્રિકાઓ ફરતી થઈ હતી તે મામલામાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. હવે શરદ ધાનાણીને પકડવા પોલીસ કવાયત કરી રહી છે. પત્રિકાકાંડમાં પરેશ ધાનાણીના ભાઈની સંડોવણી સામે આવી, એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અગાઉ કોંગ્રેસના ચાર પાટીદાર કાર્યકરોની અટકાયત પણ કરી લેવામાં આવી છે અને આ સમગ્ર મામલામાં હવે શરદ શરદ ધાનાણીની પણ ધરપકડ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. રાજકોટ કોંગ્રેસના પત્રિકાકાંડમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો પત્રિકા Viral થઈ હતી, ત્યારબાદ સીસીટીવી ફૂટેજ એક સામે આવ્યા ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં. ત્યારબાદ શરદ શરદ ધાનાણી તેનું નામ આ સમગ્ર મામલામાં ખુલ્યું. આ ઉપરાંત જે ચાર યુવાનો છે તેમની પણ આ સમગ્ર મામલામાં ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ તપાસ હવે હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટનાક્રમ રહ્યો, એ પત્રિકા Viral થઈ ત્યારબાદ શરદ ધાનાણીનું નામ આ પત્રિકા કાંડમાં સામે આવ્યું છે.